અ, પટેલ વિનય. અ, અહીંયા અત્યારે હાલ પંડિત દીનદયાલ આવાસ યોજનામાં પ્રમુખ તરીકે મારી નિમણૂક કરી છે સોસાયટીએ અને નગરપાલિકામાં આવી અવારનવાર રજૂઆત કરવા હોવા છતાં નગરપાલિકામાંથી કોઈ રિસ્પોન્સ મળતો નથી અમને, કોઈ અમારું કામ થતું નથી. ચીફ ઓફિસરને બીજા બધા કામ માટે અમે જાણ કરેલી છે, કેમેરા નખાઈ ગયા છે છતાં અમારા પોતાના પૈસાના નાખેલા હોવા છતાં બી બિલ એમને પાસ કરેલા છે, બરોબર. અને આવી આવી અવારનવાર રજૂઆત કરતા ઘરે ઘરે ખાટલા છે અ, માંદગીના, બરોબર, છોકરા બીમાર પડે છે, બે ત્રણ જણા સ્લીપ મારીને બાઈકો લઈને પડે, એમના ફ્રેક્ચર બી થયેલા છે. પાલિકાવાળા અમને આવી બે હજાર અઢારથી માંડી બે હજાર ત્રેવીસ લગીની બધી રજૂઆતો કરવા હોવા છતાં, લેખિત મૌખિક, તો છતાં બી કોઈ બી કામ અત્યારે હાલના પોઝિશનમાં કોઈ અમારું કરેલું નથી, બરોબર. આની ઉચ્ચ રજૂઆત કરવા માટે અમારે કઈ બાજુ જવું? ચીફ ઓફિસરને તો અમે જાણ કરેલી છે, નગરપાલિકાને જાણ કરેલી છે. હવે આનેથી કોઈ ઉપરી અધિકારી કે કોઈ આગળનું કોઈ ખાતું હોય જ્યાં અમે જાણ કરી શકીએ અને અમારું કામ થાય અને અમારું જે ભંડોળ પડેલું છે અમને સોંપે તો બી અમે અમારા રીતે અમે કામ કરી શકીએ. અત્યારે હાલમાં બધું ભંડોળ પાલિકા જોડે છે, એ શું કરે છે શું નથી કરતા અમારી જોડે કોઈ ખ્યાલ નથી.